હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. કેમ કે આજ અમે બ્લોગ નથી બનાવેલો, અમારે આ રેસીપીનો વિડીયો બનાવવાનો. પછી 500 ટમેટા અને 2 આદુના ગાંગડા છે. જો આવી રીતના 2 આદુના ગાંગડા, 500 ટમેટા, 500 ડુંગળી, પછી આ બે જાતના મસાલા છે. આ મસાલો છે ને આ ગેવી છે, આ ગેવીને મસાલો, પછી આમાં છે દહીં અને આ છે આપણું પનીર ટીકા. તો આ બધું આપણે અહીંયા આવી ગયું છે. કેમ કે તમારા ભાઈ લેવા ગયેલો હતો તો બધું આવી ગયું. હવે આપણે એને બધું કટિંગ કરવાનું છે. કટિંગ કરીને પછી બધું નોખું નોખું લઈને પછી પાછો વઘાર કરવાનો છે. ત્યાં સુધી વિડીયામાં જોડાઈ રહેજો. હાલો તો જો આપણે છે ને હવે ટમેટાનું કટિંગ કરવા મળ્યા છે. તો આવી રીતનું આપણે ઝીણું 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 કટિંગ કરવાનું છે. કેમ કે આ ખમણવાનું નથી, આનું કટિંગ કરવાનું છે. તો જો આપણે શરીર લઈને બેસી ગયા છીએ અને કટિંગ કરવા મળ્યા.
અમે સુધારવા માંડ્યા ડુંગળી.
કાજલબેનને વારો આવી ગયો ડુંગળીનો, કેમ કે એ આગળ ખમણી નાખે ને હું ટમેટાનું કટિંગ કરી નાખું.
મરસા કટિંગ કોણ કરશે?
મરસા કટિંગ કાજલને હો.
હા હા, એમાં ના હડો અમે.
તીખા નથી બહુ.
એમ કાંઈ કહેવાય નહીં હો.
હારું બધું કટિંગ થઈ જાય પછી પાછા બતાવી જાવ, વીડિયો બના રહેજો. હાલો તો મિત્રો છે ને આપણે જો બધું કટિંગ કરવાનું હતું તો બધું કટિંગ થઈ ગયું. મરસા ખાંડી નાખ્યા છે, આદુ ખાંડી નાખ્યું, પછી આ ડુંગળી કાપી નાખી કાજલબેને અમારે, કેમ કે ખમણી નાખી. પછી આ ટમેટા કટિંગ કરી નાખેલું છે ને આ મરસા. પણ આ મરસા છે ને પનીર ટીકામાં નથી નાખવા, મોળા તો બહુ તીખા લાગ્યા ને એટલે અમારે તળી નાખવાના છે, એટલે આ નથી નાખવાના, ખાલી એટલા જ નાખવાના છે. કેમ કે લાલ મરચું પાછું આવે, પછી આમાંથી મરચું આવે એટલે બહુ કાંઈ ઝાઝા નથી નાખવાના, આ તળવાના છે. ને આ બધો મસાલો આપણો કટિંગ થઈ ગયો. હવે આપણે ગેસ બહાર કાઢીને આ બધું કમ્પ્લીટ કરવાનું છે. ત્યાં સુધી વીડિયો બના રહી. હાલો મિત્રો, તો આપણે છે ને ગેસે બહાર લઈ લીધો છે ને હવે એને આપણે ચાલુ કરી દઈએ ને તવામાં તેલ મૂકી દેવાનું છે. કેમ કે પહેલે તો આપણે ડુંગળી તળવી પડશે. તો જો આવી રીતનું આપણે તવ્યું મૂકી દીધું છે ને હવે એમાં આપણે નાખી દઈએ તેલ. આમાં તો થોડુંક તેલ જોશે. અત્યારે આપણે મીડિયમ નાખી, પછી ઘટશે તો પાછું નાખશું. તેલ આવે એટલે ઘણીમાં આપણે જીરું લઈ લેવાનું છે, કેમ કે થોડીક વાર લાગે ગેસે તો. તેલ આવી જાય પછી ન વાર લાગે. જીરું નાખવાનું થાય ને ત્યારે બતાવશું, ત્યાં વીડિયો બનાવે. હાલો તો આપણે જો તેલ આવી ગયું છે ને હવે આપણે નાખી દઈએ જીરું. જીરું ફૂટી ગયું એટલે આપણે હવે નાખી દઈએ મરચાં, પછી આદુ. હવે નાખી દઈએ ડુંગળી.
તો ત્રણેય વસ્તુ મિત્રો નાખી દીધું છે ને હવે એને આપણે હમાઈથી આમ મિક્સ કરી લઈએ એટલે પાકી જાય ને સારું. કેમ કે ટમેટા હમણાં નથી નાખવાના, આ બધી વસ્તુ જ પકાવવાની છે, તો બધી પાકી જાય ને ટમેટા નાખવાનું થાય તેવા પાછા તમને બતાવી જાય. વીડિયો બના રહેજો. ચાલો મિત્રો, તો અમારે છે ને ડુંગળીને એવું બધું મસાલો એવું નખાઈ ગયું છે, તો આ ગેવી પાકે ત્યાં પનીરની કટિંગ થઈ જાય. કેમ કે અમારે કાજલબેન બેસી ગયા પનીર કટિંગ કરવા. જો આવડશે કે મસ્તીના બટકા કરજે હો, સરસ.
હા તો આવડે છે ને.
તો આવી રીતના મિત્રો કટિંગ કરે છે પનીરનું.
આ બેન panir.
ના ફટાફટ લાઈક કરજો હો અમારા વિડીયાને, લાઈક રેસીપીના વિડીયાને, એટલે અમને ખબર પડે ને તો જ અમને બનાવવાનું મન થાય. કેટલી મહેનત પડે છે, કેટલા જણા છે એમ જોવો તમે, અવડી મહેનતથી અમે આ બધું બનાવે, એટલે અમારા વિડીયાને ફટાફટી લાઈક કરજો. હાલો મિત્રો, તો છે ને આપણે ડુંગળીની ગેવી જો સરસ મજાની પાકી ગઈ, તો જો આવી રીતની પાકી ગઈ છે. અને હવે આપણે ટમેટા ગેવી કરવા નાખી દેવાના છે. તો જો આવી રીતના આપણે ટમેટા બધા નાખી દઈએ, એટલે આની ઘડીક વાર ગેવી પકવવી પડે, ટમેટા નાખી દઈએ એટલે. તો જો આવી રીતના આપણે ટમેટા નાખી અને મિક્સ કરી લઈએ. હવે એમાં નાખી દેવાનું છે આપણે ધાણા જીરું, એટલે ટમેટા જલ્દી જલ્દી ગળી જાય. તો આવી રીતનું ધાણા જીરું નાખી દીધું છે. અને પછી આપણે એક ચમચી હિંગ લઈ લીધેલી છે, કેમ કે હળદર હમણાં નથી નાખવી મિત્રો, નકર ટમેટા નહીં ગળે. ધાણા જીરું થોડુંક વધારે રાખીએ મજા આવે. તો હવે આપણે લઈ લીધું એમાં નિમક. હવે મિક્સ કરી લઈએ પાછું બધું. હવે ઘડીક વાર પાછી પાકવા દઈએ, ત્યાં સુધી વીડિયો બનાવી રહી.
જો તો અમે છે ને આ પેલા કટિંગ કરી નાખ્યું ને એટલું ખમળી નાખ્યું. હવે હા, હવે ધનિયા લેવાના છે.
દીદીને મદદ કરાવે છે. હવે ધનિયા કાપી નાખો, કેમ કે કોથમરી વિના ન મજા આવે કાકા સર.
નો મજા આવો.
પછી આ દહીં કવાડીએ કવાડીએ કાપી નાખો.
હા, દહીં કવાડિયા કવાડિયા.
એ કવાડીએ.
તો અમારે કાજલબેન કોથમરીનું કટિંગ કરવા મળ્યા છે જો મિત્રો. ને આપણે આ ગેવીનો મસાલો પલાળી દીધેલો છે, કેમ કે એને પલાળવો પડે એટલે મસ્તીનો પલ્લી છે. હાલો મિત્રો, તો આપણે છે ને હવે ટમેટા ગળી ગયા છે, તો આપણે હળદર નાખી દઈએ આવી રીતના. તો જો આપણે હળદર નાખીને પાછું મિક્સ કરી લઈએ એટલે કલરમાં આવી જાય. થોડીક નાખી દઉં, બે ઓછી લાગી મને.
હવે આપણે આ ગેવી પલાળીથી આવી રીતનું બધું મિક્સ કરી લીધું. હવે આને પાછી ઘડીક વાર પાકવા દેવી જોશે, કેમ કે ગેવી નાખેલી રહી એટલે મિત્રો પાકવા દેવું પડે ને પાછું panir નાખવાનું થાય તેવા તમને બતાવે ત્યાં વીડિયો બનાવી. હાલો મિત્રો, તો આપણે છે ને હવે ટમેટા ગળી ગયા છે તો આપણે હળદર નાખી દઈએ આવી રીતના. તો જો આપણે હળદર નાખીને પાછું મિક્સ કરી લઈએ એટલે કલરમાં આવી જાય. થોડીક નાખી દઉં, બે ઓછી લાગી મને. હવે આપણે આ ગેવી પલાળીથી આવી રીતનું બધું મિક્સ કરી લીધું. હવે આને પાછી ઘડીક વાર પાકવા દેવી જોશે, કેમ કે ગેવી નાખેલી રહી એટલે મિત્રો પાકવા દેવું પડે ને પાછું panir નાખવાનું થાય તેવા તમને બતાવે ત્યાં વીડિયો બનાવી. હાલો મિત્રો, તો જો આપણે આ બધો મસાલો નાખીને સરસ મજાનો પકવી લીધેલો છે જો આવી રીતનો. હવે આપણે એમાં દહીં એડ કરવાનું છે. તો જો આ એટલું દહીં છે ને આપણે એડ કરી દઈએ, કેમ કે બહુ ગેવી પાકેવા દઈએ તો દહીં ફાટી જાય, એટલે મીડિયમ મીડિયમ પાકે ત્યાં દહીં નાખી દેવું પડે. તો હવે જો આપણે મિક્સ કરી લઈએ સારી રીતે. તો આવી રીતનું મિક્સ કરી લીધું. હવે આને હમાય પાકી જવા દઈએ, પછી panir નાખવાનું છે, ત્યાં સુધી વિડીયામાં બન્યા રહીશું. મિત્રો, તો આપણે છે ને એમાં એક ચમચી મરચું લાલ એડ કરી દઈએ, કેમ કે લીલા નાખેલા હતા પણ આપણે લાલ ઝાઝું નથી નાખવાનું, આવી રીતનું નાખવાનું છે ને પછી એ છતાંય ઓછું લાગશે તો પાછું નાખશું. સારું, વિડીયામાં બનાવે છે. હાલો મિત્રો, તો જો આપણે ગેવી પાકી ગઈ છે તો હવે આપણે આવી રીતનું બધું panir એડ કરી દઈએ આવી રીતનું. જો તો આવી રીતનું બધું આપણે panir એડ કરી દીધું છે. હવે એને આપણે બહુ આમ ખાસ નથી હલાવવાનું, ધીમે ધીમે હલાવી નાખીએ. સારું, બધું પાકી જાય પછી બતાવી. આ મસાલો નાખી દઈએ થોડો, થોડીક નાખી દઈએ કોથમરી.
બધું મિક્સ થઈ ગયું ને હવે એને ઘડીક વાર પાકવા દે, ત્યાં સુધી વીડિયો બનાવીશું. હાલો મિત્રો, તો છે ને જો આપણે મરચાં તળ નાખ્યા, કીધું હતું ને કે આપણે મરચાં તળવાના છે, તો જો આવી રીતના તળીને થોડીક વાર રહેવા દઈએ, કેમ કે બધો મસાલો નાખો આમાંય તે હળદર, વઘાણી એવું બધું મોરસ ને એવું કાકા બેન. હા, તો આપણા મરચાં તો તળાઈ ગયા છે સરસ મજાના. જો આમ આપણે નાખી દઈએ નિમક, બહુ ઝાઝું નથી નાખવાનું. હાલો, મરચાં કપલેટ આપણા, panir બાકી છે. તો મિત્રો સરસ મજાનું panir તે આપણું કપલેટ થઈ ગયેલું છે. જુઓ, તમને જોઈને તો મોઢામાં પાણી આવતું હશે. જેને જેને પાણી આવે કમેન્ટ કરી દેજો. બધા આવજો વાળું કરવા મારી ભેગા. રેસીપીનો વિડીયો તમને જો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે.